નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. અમારી ચેનલ ગુજરાત હવામાન સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે ગુજરાતના કયા વિસ્તારમાં કેટલી તારીખે ચોમાસું આવી શકે તેના વિશે આજે આપણે ખૂબ મોટું આગોતરું એંધાણ લઈને આવી ગયા છીએ. તો મિત્રો, તમે જો આ વિડીયો જોઈ રહ્યા હોય તો આ વિડીયો આખો જોજો. આપણે ખૂબ જ ટૂંકમાં અપડેટ આપી તમને જણાવીશું તથા આ વિડીયોના અંતે એને શેર કરી ખેડૂત મિત્રો સુધી પણ પહોંચાડી દેજો, જેથી ખેડૂત મિત્રો પોતાના ખેતી કામના આયોજન વ્યવસ્થિત રીતે કરી શકે. અને મિત્રો, આપણે અપડેટ જોઈએ તે પહેલા યુટ્યુબમાં જે પણ નવા મિત્રો આવ્યા હોય તે નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો તથા ફેસબુકમાં જે મિત્રો નવા જોઈ રહ્યા હોય તે ઉપર ફોલોના બટન પર ક્લિક કરી ફોલો કરી લેજો, જેથી હવામાનની અગત્યની અપડેટો તમને સૌ પ્રથમ મળતી રહે. મિત્રો, સૌ પ્રથમ તમને જણાવી દઉં કે ચોમાસાની ટ્રેન બંગાળની ખાડીમાં આવેલા આંદામાન અને નિકોબાર ટાપુ પરથી નીકળી ગઈ છે અને આંદામાન અને નિકોબારના ટાપુ પર ધમાકેદાર ચોમાસાનું આગમન થઈ ગયું છે અને હજુ પણ ત્યાંથી બંગાળની ખાડીમાં તથા શ્રીલંકા સાઈડ ચોમાસું આગળ વધવા માટે બધા પરિબળો અનુકૂળ જણાઈ રહ્યા છે, એટલે ત્યાંથી આગળના દિવસોમાં ઝડપથી ચોમાસું આગળ વધે તેવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. અને મિત્રો, આ સમયગાળા દરમિયાન બંગાળની ખાડીમાં એક મજબૂત સિસ્ટમ આકાર લેશે. તે હાલમાં ડિપ્રેશન સુધી મજબૂત થશે તે તો ફાઇનલ જણાઈ રહ્યું છે, પરંતુ વધુ મજબૂત થઈ કઈ કેટેગરી સુધી પહોંચે, એટલે કે વાવાઝોડા સુધી મજબૂત બનશે કે નહીં બનશે તે બાબતે અત્યારે થોડા મતપતાંતર ચાલી રહ્યા છે, એટલે તેની અપડેટ આપણે અલગથી આગળ આપીશું. હવે વાત કરવામાં આવે કેરળની, તો હવામાન વિભાગ દ્વારા કેરળમાં સત્તાવાર ચોમાસું 31 મે આસપાસ પહોંચે તેવું અનુમાન જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે મારા મત મુજબ 29-30 તારીખ આસપાસ જ ચોમાસું કેરળ પહોંચી જાય તેવું લાગી રહ્યું છે, પરંતુ સત્તાવાર ચોમાસું જાહેર કરવાની સત્તા માત્ર હવામાન વિભાગ પાસે જ હોય છે, એટલે આપણને આશા છે કે હવામાન વિભાગ 31 મે આસપાસ જ હવે સત્તાવાર ચોમાસું જાહેર કરશે અને ત્યારબાદ ત્યાંથી ઝડપથી ચોમાસું આગળ વધી 8થી 10 મે સુધીમાં મુંબઈ સુધી ચોમાસું આવી જાય તેવું હાલ લાગી રહ્યું છે, જે તેના નિર્ધારિત સમય કરતા વહેલું ગણાશે. મિત્રો, સામાન્ય રીતે કેરળમાં ચોમાસાનું આગમન થાય ત્યારબાદ ત્યાંથી ચોમાસું આગળ વધે ત્યારે તે મહારાષ્ટ્ર નજીક અથવા મહારાષ્ટ્રમાં આવીને એક બ્રેક લઈ લેતું હોય છે અને ત્યારબાદ ત્યાંથી આગળ વધતું હોય છે, પરંતુ આ વર્ષે ચોમાસું તેવો બ્રેક લે તેવી શક્યતા હાલ ખૂબ ઓછી લાગી રહી છે, એટલે જ મુંબઈમાં ચોમાસું વહેલું આવે તેવી શક્યતા જણાઈ રહી છે. હવે વાત કરવામાં આવે ગુજરાતની, તો ત્યારબાદ ત્યાંથી ચોમાસું આગળ વધી 13 જૂન સુધીમાં ચોમાસું દક્ષિણ ગુજરાતના નવસારી અથવા સુરત સુધી પહોંચી જાય તેવું લાગી રહ્યું છે, એટલે દક્ષિણ ગુજરાતમાં પણ ચોમાસાનું વહેલું આગમન થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. અને ત્યારબાદ ત્યાંથી ચોમાસું વધુ આગળ વધી દક્ષિણ ગુજરાતના બાકી રહેલો વિસ્તાર તથા મધ્ય ગુજરાત તથા સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ તથા તેને લાગુ જિલ્લાના બીજા વિસ્તારો, આ બધા વિસ્તારમાં ચોમાસું 18 જૂન પહેલા જ પહોંચી જાય તેવું હાલની શક્યતા પ્રમાણે જણાઈ રહ્યું છે. અને ત્યારબાદ ત્યાંથી ચોમાસું વધુ આગળ વધી 22 જૂન પહેલા સૌરાષ્ટ્રનો બાકી રહેલો વિસ્તાર પણ કવર કરી લે તેવી સારી શક્યતાઓ જણાઈ રહી છે. અને ત્યારબાદ બાકી રહેલો ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારમાં જૂન મહિનાના અંત પહેલા જ ચોમાસાનું વિધિવત રીતે આગમન થઈ જાય તેવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. અને મિત્રો, પરિબળો જો હજુ પણ વધુ અનુકૂળ બની જાય તો મેં જણાવેલી તારીખ કરતા પણ 2-3 દિવસ વધુ વહેલું ચોમાસાનું આગમન પણ થઈ શકે.
અને જો ધારણા બહાર ક્યાંય પણ ચોમાસું બ્રેક લેશે તો મેં જણાવેલી તારીખથી 2થી 4 દિવસ ચોમાસું થોડુંક મોડું પણ થઈ શકે. એટલે આપણે એક રીતે ગણી શકીએ કે મેં જણાવેલી તારીખથી 2થી 4 દિવસ ચોમાસું વહેલા મોડું પણ થઈ શકે છે. કેમ કે હજુ ઘણા દિવસોની વાર છે, એટલે આ આગોતરું એંધાણ જ ગણાય. પરંતુ હાલના પરિબળો જોતા બધા વિસ્તારોમાં ચોમાસું તેના નિર્ધારિત સમય કરતા થોડું વહેલું આવે તેવી પ્રબળ શક્યતાઓ રહેલી છે. છતાં પણ જો એમાં કંઈ ફેરફાર જણાશે તો આપણે ફરીથી પણ એક અપડેટ આપી દઈશું. અને મિત્રો, બીજી વાત ખાસ ધ્યાનમાં લેજો કે આ તારીખો માત્ર અમુક નિયમોને આધીન સત્તાવાર ચોમાસું બેસ્યાનું જાહેર કરવા પૂરતી જ હોય છે. એટલે કે તમારા વિસ્તારમાં સત્તાવાર ચોમાસું પહોંચે તે પહેલા પણ વરસાદ આવી શકે અને એવું પણ બની શકે કે તમારા વિસ્તારમાં સત્તાવાર ચોમાસું પહોંચી ગયું હોય અને વરસાદ ના પણ થયો હોય. એટલે તારીખોનો ખેલ માત્ર સત્તાવાર ચોમાસું જાહેર કરવા પૂરતો જ હોય છે. વરસાદ તે પહેલા પણ આવી શકે અને ત્યારબાદ પણ આવી શકે. એટલે મિત્રો, આવી જ રીતે અગત્યના વીડિયો જોવા માટે યુટ્યુબમાં જે મિત્રો નવા આવ્યા હોય તે નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરી દેજો તથા ફેસબુકમાં જે મિત્રો નવા આવ્યા હોય તે ઉપર ફોલોના બટન પર ક્લિક કરી દેજો તથા વીડિયો લાઇક અને શેર કરી દેજો. આભાર.